tanaji malsure એક એવું નામ જે શિવાજી મહારાજની જેમ જ બહાદુરી અને વીરતાનો પર્યાય છે. તાનાજી બહાદુર અને પ્રસિદ્ધ મરાઠા યોદ્ધા અને શિવાજી મહારાજના ખાસ વિશ્વાસુ મિત્ર તરીકે પણ જાણીતા છે, જેમને 1670માં સિંહગઢની લડાઈ માટે સૌથી વધુ યાદ કરવામાં આવે છે. મુગલ કિલ્લા રક્ષક ઉદયભાન રાઠોડ વિરુદ્ધ તેઓ છેલ્લા શ્વાસ સુધી લડ્યા. આ લડાઈ બાદ મરાઠાઓ તેમની જીતનો માર્ગ મોકળો કર્યો હતો. તેમની વીરતા અને તાકાતને કારણે Shivaji maharaj તેમને સિંહ કહીને બોલાવતા હતા. તાનાજી માલસુરેનો જન્મ 16મી સદીમાં સતારા જિલ્લામાં મહારાષ્ટ્રમાં થયો હતો. તેમના પિતાનું નામ સરદાર કોલાજી અને માતા પાર્વતીબાઈ હતું. તેમના ભાઈનું નામ સરદાર સૂર્યાજી હતું. એક તરફ તાનાજી માલસુરેના પુત્રના લગ્નની તૈયારીઓ ચાલી રહી છે, ચારે તરફ ઉલ્લાસનું વાતાવરણ હતું. તાનાજી શિવાજી અને તેમના પરિવારને લગ્નમાં આવવા માટેનું આમંત્રણ આપવા માટે ગયા હતા, ત્યારે જ તેમને ખબર પડી કે Shivaji maharaj કોંઢાણા કિલ્લો, જે સિંહગઢ કિલ્લાથી પણ ઓળખાય છે, તેને મુઘલો પાસેથી પાછો મેળવવા માગે છે. પહેલાં સિંહગઢ કિલ્લાનું નામ કોંઢાણા કિલ્લો હતું. તે કોંઢાણાથી જ ઓળખાતો હતો. 1665માં પુરંદરની સંધિના કારણે શિવાજી મહારાજે કોંઢાણાનો કિલ્લો મુઘલોને આપવો પડ્યો હતો. પુણે નજીક સ્થિત કોંઢાણા સૌથી વધુ મજબૂત અને વ્યૂહાત્મક રીતે સ્થાપિત કિલ્લો હતો. આ સંધિ પછી રાજપૂતો, આરબો અને પઠાણોની ટુકડીઓ મુઘલો વતી કિલ્લાની રક્ષા કરતી હતી. આમાં સૌથી સક્ષમ સેનાપતિ ઉદયભાણ રાઠોડ હતા, જે ફોર્ટ કમાન્ડર પણ હતા, જેમની નિમણૂક મુઘલ સેનાના વડા જયસિંહ પ્રથમ દ્વારા કરવામાં આવી હતી. શિવાજીના આદેશને અનુસરીને તાનાજી લગભગ 300 સૈનિકો સાથે કિલ્લાને જીતવા માટે નીકળ્યા. તેમની સાથે તેમનો ભાઈ સૂર્યજી માલસુરે અને 80 વર્ષના સેલાર મામા પણ ગયા હતા. કિલ્લાની દિવાલો એટલી ઊંચી હતી કે તેના પર આસાનીથી ચડવું શક્ય ન હતું. આ ચઢાણ એકદમ સીધું હતું. આથી તેમને આ કિલ્લાની ચડાઈ માટે એક તરકીબ વિચારી રાખી હતી. જો કે ઉદયભાનના નેતૃત્વમાં 5000 મુઘલ સૈનિકો દ્વારા કિલ્લાની રક્ષા કરવામાં આવતી હતી. કિલ્લાનો એકમાત્ર એવો ભાગ જ્યાં મુઘલ સેના પહેરો નહોતી ભરતી એ હતી કિલ્લાની ઊંચી દિવાલ, જે બહારની તરફ પડતી હતી. એવું કહેવાય છે કે તાનાજી માલસુરે તેમના પાલતુ પ્રાણીની મદદથી આ વિશાળ કિલ્લા પર તેના લશ્કરની ટુકડીને ચડાવીને અંદર પહોંચ્યા હતા. તાનાજી માલસુરેનું આ પાલતુ પ્રાણી એક વિશાળકાય ગરોળી હતી. તાનાજી માલસુરે યશવંતી નામની ગો પ્રજાતિની ગરોળી પાળી રાખી હતી. આ કિલ્લાની ચડાઈ માટે ગયા ત્યારે તાનાજીએ ગરોળીને પણ મોટા પટારામાં નાખીને સાથે લઈ ગયા હતા. કોંઢાણાના કિલ્લા પર ચડાઈ માટે તેમણે પહેલાં આ વિશાળકાય ગરોળીને બહાર કાઢી.
તેને કંકુ અને ચોખાની તિલક કર્યું. ત્યારબાદ તેના શરીર પર જાડું દોરડું બાંધી આ ગરોળીને કિલ્લાની દિવાલ ઉપર ઉછાળી. જોકે પ્રથમ પ્રયાસમાં યશવંતી કિલ્લાની દીવાલ પર પકડ ન બનાવી શકી અને નીચે આવી ગઈ. ત્યારબાદ તાનાજીએ બીજો પ્રયાસ કર્યો, પરંતુ યશવંતી બીજા પ્રયાસમાં પણ નીચે આવીને પડી. આ જોઈ તાનાજીના ભાઈ સૂર્યજી અને મામા શૈલારામે તેને અપશુકન ગણાવ્યું. ત્યારે તાનાજી માલસુરે કહ્યું કે જો યશવંતી આ વખતે પણ ફરીથી નીચે આવી તો તેનો વધ કરી દઈશ. આવું બોલી તેમણે ફરી તેને કિલ્લાની ઉપરની બાજુ ઉછાળી અને આ વખતે યશવંતીએ જબરજસ્ત પકડ બનાવી રાખી, જે બાદ તેના શરીરે બાંધેલા દોરડાની મદદ વડે નીચેથી લશ્કરની એક ટુકડી કિલ્લાની ઉપર ચડી ગઈ. અંતમાં જ્યારે તમામ સૈનિકો કિલ્લા પર ચડી ગયા પછી તાનાજીએ યશવંતીને મુક્ત કરી અને નીચે ઉતારવાનું વિચાર્યું, પરંતુ જાણવા મળ્યું કે યશવંતી ભારે વજન ન સહી શકવાને કારણે વીરગતિ પામી હતી. જોકે શરીર નિષ્પ્રાણ બની ગયું હોવા છતાં દેશભક્ત યશવંતીને તેની પકડ ન છોડી હતી. એ સમયે પ્રાણીઓમાં પણ આવી દેશભક્તિ જોવા મળતી હતી. તાનાજીએ પણ તેમની પાલતુ ગરોળી યશવંતીને બલિદાનને બિલકુલ વ્યર્થ ન જવા દીધું. તાનાજીના લશ્કરે યશવંતી ગરોળીની મદદથી કિલ્લા પર ચડાઈ કરી હતી અને અચાનક મુગલો પર આક્રમણ કર્યું હતું. આ હુમલા વિશે ઉદયભાણ અને મુગલ સૈનિકો બિલકુલ અજાણ હતા. જોકે આ લડાઈ દરમિયાન તાનાજી અને ઉદયભાણ બંનેનું મોત થયું હતું અને વીરગતિ પામ્યા હતા. તાનાજીની શહાદત બાદ તેમના શેલાર મામાએ યુદ્ધની કમાન સંભાળી અને ઉદયભાણનો વધ કર્યો હતો. અંતે મરાઠાઓ કિલ્લા ઉપર કબજો કરીને જ જંપ્યા હતા. આખરે મરાઠાઓએ તાનાજીની બહાદુરી અને ચતુરાઈને કારણે વિજય પ્રાપ્ત થયો હતો અને સૂર્યોદય થતાં સુધીમાં તો કોંઢાણાને સર કરી લીધો હતો અને ત્યાં ભગવો ધ્વજ લહેરાવી દીધો હતો. વિજય મળવા છતાં શિવાજીએ તેમના સૌથી વધુ બહાદુર, સક્ષમ કમાન્ડર અને તેમને મિત્રને ગુમાવવાથી ઘણા વ્યથિત થયા હતા અને તેમના મુખમાંથી એમ જ સરી પડ્યું કે ગઢ આલા પણ સિંહ ગયેલા, અર્થાત ગઢ તો જીતી ગયા પરંતુ મારો સિંહ તાનાજી ન રહ્યો. શિવાજી તાનાજીને સિંહ કહીને સંબોધતા હતા. આ કિલ્લો જીત્યા બાદ શિવાજી મહારાજે તાનાજીની શહાદતને સન્માન આપવા તેમની યાદમાં કોંઢાણા કિલ્લાનું નામ બદલીને સિંહગઢ રાખી દીધું હતું. કારણ કે તેઓ તાનાજીને સિંહ કહીને બોલાવતા હતા, ત્યારથી આ કિલ્લો સિંહગઢ તરીકે ઓળખાય છે. tanaji malsure એક એવા નીડર, બહાદુર અને કર્તવ્યનિષ્ઠ યોદ્ધા હતા, જેમણે તેમના દીકરાના લગ્ન અને પોતાના પરિવારની પણ પરવા ન કરી અને શિવાજી મહારાજની આજ્ઞા માની કોંઢાણા કિલ્લો સર કરવા નીકળી પડ્યા હતા. જ્યારે તેઓ તેમના દીકરાના વિવાહનું આમંત્રણ આપવા માટે Shivaji maharaj પાસે ગયા હતા, શિવાજી મહારાજને ચિંતિત જોઈ તેઓ કોંઢાણ કિલ્લા પર એ જ સમયે ચડાઈ કરવા નીકળી પડ્યા હતા.
પરિવારની લેશ માત્ર પણ પરવા કર્યા વિના તાનાજીએ શિવાજીની આજ્ઞાનું પાલન કર્યું અને ન માત્ર કોંઢાણા કિલ્લા પર ચડાઈ કરી, પરંતુ તેમના અદમ્ય સાહસ, વીરતા, કૌશલ્ય અને બુદ્ધિ ચાતુર્યનો પરિચય આપતા કિલ્લાને સર પણ કર્યો હતો. આવા મહાન યોદ્ધાઓની વીરતાને ન માત્ર મરાઠી માણસ પરંતુ તમામ ભારતવાસીઓ આજે પણ યાદ કરે છે. તાનાજીની વીરતાને બયાન કરતી કહાની પર અજય દેવગનની એક ફિલ્મ પણ આવી ચૂકી છે.